મહત્વપૂર્ણ સમાચાર, Botad ના Haddad ઘર્ષણ મામલે ભાજપનો મોટો આક્ષેપ. આપના નેતાઓ ગુજરાતની શાંતિ ડહોળવાનું કામ કરે છે, યજ્ઞેશ દવે નિવેદન આપ્યું. નક્સલો જેવી પ્રવૃત્તિ કરે છે આપના નેતાઓ. આપના નેતા અરાજકતા ફેલાવી લૂલો બચાવ કરે છે, યજ્ઞેશ દવે નિવેદન આપ્યું. પોલીસે સામેથી હુમલો કર્યાની વાત હાસ્યાસ્પદ. કોણે પથ્થરમારો કર્યો, કોણે જીપ પલટી, બધા વિડીયો હોવાનું પણ યજ્ઞેશ દવે દાવો કર્યો. સૌથી મોટા સમાચાર Botad ના Haddad ઘર્ષણ મામલાને લઈને આપના નેતાઓ ગુજરાતની શાંતિ ડહોળવાનું કામ કરતા હોવાના આક્ષેપ યજ્ઞેશ દવે લગાવ્યા.
બે દિવસ પહેલાની બોટાદની ઘટના બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને એમના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા એલફેલ પ્રકારે જે નિવેદનો આપી રહ્યા છે અને અરાજકતા ફેલાવી અને પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે. વાત એવી રીતે કરી રહ્યા છે કે પોલીસે જાતે હુમલો કર્યો. બીજું એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ હુમલો કરાવડાયો. ત્રીજી વાત એવી કરી રહ્યા છે કે પોલીસે જાતે પોલીસ વાને ઊંધી પાડી. આ બધી જ વાતો હાસ્યાસ્પદ છે. સભા કોણે બોલાવી હતી? સભા તમે બોલાવી હતી. ગુજરાતના ભોળા ખેડૂતોને ફસાવી આવી રીતે સભા બોલાવી અને પછી એની ઉપર જાતે ને જાતે હુમલો કરવો, આ બધા જ વિડીયો છે. કોણે હુમલો કરાવ્યો, કોના હાથમાં પથ્થર છે, કોણે પોલીસ વાન ઊંધી પાડી, બધા જ વિડીયો છે. મારે ગોપાલભાઈને કહેવું છે અને ઈસુદાનભાઈને કહેવું છે, અને એ લોકોની ધરપકડ કરવામાં આવી છે. એટલા માટે તમે એનો બચાવ કરો છો કે એમને ખાવાનું નથી આપ્યું, આ નથી આપ્યું, તે નથી આપ્યું. તમારા ગુંડાનો તમે બચાવ કરવા માટે બહાર મેદાને પડો છો, ગુડા ખોટી રીતે ગુજરાતના ખેડૂતોને ફસાવો છો. એક જાતની નક્સલિસ્ટ પ્રકારની પ્રવૃત્તિઓ તમે કરી રહ્યા છો અને ગુજરાતની શાંતિને ડોળવાનો મોટામાં મોટો પ્રયાસ.